કરવામાં આવ્યો. એનસીપી કોર્પોરેટર નિકુલસિંહ તોમર સ્થાનિકોની સાથે હાજર રહ્યા હતા અને વિવિધ મકાનોમાં પાણી ન આવવાની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે હલ્લાબોલ કરાયો હતો અને તાત્કાલિક ધોરણે પાણી આપવાની માંગણી કરી. છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાને કારણે હેરાન થતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
આજે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે, શા માટેનો વિરોધ છે? કેટલી વાર રજૂઆત કરી છે? શું પરિણામ છે?
છ મહિનાથી અમે વિરોધ કરી રહ્યા છે. વારંવાર કોર્પોરેશનના બોર્ડના અંદર બી અમે વિરોધ કરી રહ્યા છે, તો બી કોઈ નિકાલ થતો નથી. આજે અમે નક્કી કર્યું છે, જ્યાર સુધી અમને પાણીના નિકાલની કોઈ માહેધરી નહીં આપે ત્યાર સુધી અમે બધા અહીંયાથી જવાના નથી. અમારા વિસ્તારના અલગ અલગ ચાલીઓમાં પાણી પીવા માટે નથી, લોકો એટલા પરેશાન છે. આપ જોઈ શકો કેટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ચાર સાત દિવસથી પાણીનો છાંટો બી અમારા વિસ્તારમાં નહીં આવ્યો. બંને એમએલએ, બીજેપીના શાસનના કોર્પોરેટરો બધા ખાલી રાજનીતિ કરે છે, બીજું કોઈ કામ નથી. જ્યારે પબ્લિક એમની પાસે જાય તો જૂઠ કહી છે કે અમે આવીએ છીએ કોંગ્રેસના કોર્પોરેટર. કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર છે, નવ કોર્પોરેટર, બે બે એમએલએ તમારા છે, સરકાર તમારી છે. પાણી ઉપર રાજકારણ કરવાવાળા માણસ ભગવાન એને ક્યારે માફ નહીં કરે. અમે બધા પાણી માટે અહીંયા બેઠા છે, કોંગ્રેસ ભાજપ માટે નહીં બેઠા.
અચ્છા સાહેબ, જે રીતે વિરોધ થયો છે, પાણીની સમસ્યા છ મહિનાથી છે, કેટલા ઘરોમાં, કેટલી ચાલીમાં અને શા માટે કામગીરી નથી થઈ?
હા સર.
પહેલાં તો જે હું કહીશ કે કુબેરનગર વોર્ડમાં છેલ્લા એક મહિનામાં ઇજનેર ખાતા દ્વારા પાણીની પ્રશ્ન સોલ્વ કરવા માટે કામગીરી થઈ ગયેલી છે. કુંભાજીની ચાલી જેની રજૂઆત જે કરી રહ્યા છે, જેમાં પંદરસો જેટલા મકાનો છે, આ ઉપરાંત ભગવતીનગર, સંતોષીનગર, એ જે તમામ વિસ્તારો છે જેમાં પાણીની સમસ્યા જે આજથી દોઢ બે મહિના પહેલાં હતી એને સુધારણાના ભાગરૂપે અમે લોકોએ એક સેપરેટ લાઇન પાણીની નાખી અને મેઘાણીનગર ટાંકીમાં એનું જોડાણ કરેલું છે. એ જોડાણની કામગીરી પૂર્ણ કરી અને પાણી ચાલુ પણ કર્યું છે. છેલ્લા ત્રણ દિવસથી એન્જિ ઇજનેરનો તમામ સ્ટાફ દરેક ચાલીઓમાં જઈ પાણીના પ્રેશરની ચકાસણી કરે છે અને મોટાભાગની એટીથી નાઇન્ટી પર્સન્ટ જેટલી ચાલીઓમાં પાણીનું પ્રેશર આવી ગયેલ છે. પાંચ દસ ટકા જે બી અંદરના જે બી વિસ્તારો છે જેમાં છેવાડાના મકાનો છે જેમાં પાણીનું પ્રેશર નથી આવતું એમાં પણ સુધારણાનો કાર્યક્રમ ચાલુ છે. હાલના તબક્કે કોઈ એવું નથી કે કોઈ જગ્યાએ પાણીનું બિલકુલ ના આવતું હોય કે બિલકુલ પ્રેશર ના આવતું હોય. મેઘાણીનગરના ટાંકીનું જોડાણ કર્યા પછી જે કુંભાજીની ચાલી, સંતોષીનગર કે બીજા ઘણા બધા વિસ્તારો છે એમાં પાણીના પ્રેશરમાં સુધારો પણ થયેલો છે. આ પ્રેશરના સુધારાના કારણે આગામી સમયમાં જે ચાલીઓમાં જૂના પાણીના પ્રેશરના પ્રશ્નો હતા એ પણ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ સુધારવાનું કોર્પોરેશનનું આયોજન છે.
સર, ટેન્કરથી પાણી આપવામાં આવે છે એ કેટલું સાચું?
પહેલાં જ્યારે પાણીનો પ્રશ્ન હતો ત્યારે છેવાડાના મકાનોમાં ટેન્કરથી પાણી આપતા હતા, પણ હાલ એ સમસ્યા દૂર થયેલ છે.
હલો, કુબેરનગર વોર્ડમાં પાણીની સમસ્યાને લઈને લોકો જે છે તે અત્યારે કોર્પોરેશનની કચેરી ખાતે પહોંચ્યા છે અને સાથે જ જે પ્રમાણે વિરોધ કરી રહ્યા છે, ધારાસભ્ય કે તો જ પાણી આપે છે તેવી વાત જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તેને લઈને કોર્પોરેશન ખાતે તેઓ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે કે અલગ અલગ જગ્યાએ વાત કરીએ તો લોકો જે છે તે અત્યારે વાત વિરોધ કરવા પહોંચ્યા છે. સાથે જ કોર્પોરેટર નિકુલસિંહ તોમર પણ અહીંયા પહોંચ્યા છે અને સાથે જ કર્મચારીઓ દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન કરવાની હોય તેવી પણ આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, Amdavad.
રાજ્યભરમાં ઉનાળુ વેકેશન બાદ શાળાઓનું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે, તો બીજી તરફ શાળાઓ શરૂ થતાં જ શિક્ષણ વિભાગ અને આરટીઓ તંત્ર હરકતમાં આવ્યું છે. બાળકોની સેફટીને લઈને પોલીસ અને